સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં કયા વાઇન્ડિંગનો અવરોધ વધારે હોય છે? તો કે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર પહેલાં તો કેને કહેવાય, બરાબર છે? તો કે કોઈ પણ ટ્રાન્સફોર્મર લો વોલ્ટેજમાંથી હાઈ વોલ્ટેજમાં પાવર આપે એને સ્ટેપ અપ કહેવાય, બરાબર છે? અહીંયા લખી દઉં છું, અહીંયા એલવી, અહીંયા એચવી. આ પ્રાઇમરી, આ બહુ બધી વખત શીખવાડેલું છે. આ સેકન્ડરી, બરાબર છે? અહીંયા ઉદાહરણ તરીકે 11 કેવી, બરાબર ને અહીંયા આપણે ઉદાહરણ તરીકે 132 કેવી લઈ લઈએ, બરાબર? તો આ થઈ ગયું તમારું સ્ટેપ અપ. અહીંયા લો વોલ્ટેજ છે તો કરંટ છે તમારો વધારે હશે, અહીંયા હાઈ વોલ્ટેજ છે તો કરંટ છે એ ઓછો હશે, બરાબર? હવે આટલી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. આના ઉપરથી આપણે આટા ક્યાં વધારે મૂકવા અને ક્યાં ઓછા મૂકવા એ સમજી શકાય. જ્યાં કરંટ વધારે હશે ને, બરાબર છે, ત્યાં એનો જે વાયર છે, બરાબર, તાર એ જાડો હશે. તો ક્યાં જાડો થઈ શકે? તો કે અહીંયા કરંટ અહીંયા વધારે છે, બરાબર? તો કે અહીંયા તાર જાડો હશે. તો તાર જાડો હોય તો એને વધારે વખત વીંટી ના શકાય, તો એના આટા હોય એ ઓછા હોય, તો ઓછા આટા થઈ ગયા. તો એનાથી વિરુદ્ધ અહીંયા તાર અહીંયા પાતળો હોય, તો તાર પાતળો હોય તો એના આટા વધારે વીંટાળવા પડે. આ થઈ ગયું, એક વસ્તુ હતી તો આપણો પ્રશ્નનો જવાબ મળી ગયો, બરાબર છે? કે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં કયા વાઇન્ડિંગમાં અવરોધ વધારે હોય? તો હવે અવરોધ ક્યાં વધારે હોય? તો કે જ્યાં આપણો કરંટની વેલ્યુ હોય એના ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર છે? એ બે એકબીજાના વ્યસ્ત હોય, જ્યાં રેઝિસ્ટન્સ વધારે ત્યાં કરંટ ઓછો. તો અહીંયા જુઓ, અહીંયા કરંટ તમારો વધારે છે તો અહીંયા રેઝિસ્ટન્સ તમારો કેવો હશે? ઓછો હશે. અહીંયા જુઓ, કરંટ તમારો ઓછો છે તો અહીં રેઝિસ્ટન્સ વધારે હશે. બધી વસ્તુ આપણે સ્ટેપ વાઇઝ શું કીધું? સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં ક્યાં વાઇન્ડિંગનો અવરોધ વધારે હોય, બરાબર? તો અવરોધ વધારે ક્યાં છે? અહીંયા. તો કયું છે? સેકન્ડરી. આપણો જવાબ મળી ગયો. આ કેટલા બધા પ્રશ્ન આમાંથી 5, 6, 10, 12 પ્રશ્ન બની ગયા, બરાબર છે? 4, 5 આમાં બીના, 4, 5 આમાં બીના. ચાલો, એક વસ્તુ મેં જે લખી છે એ સમજાવી દઉં સાથે સાથે કે સેકન્ડરી વાઇન્ડિંગમાં વધારે આંટા હોવાને કારણે તારની લંબાઈ વધારે હોય છે. ઓછા પ્રવાહ અને વધારે વોલ્ટેજ સહન કરવા માટે સેકન્ડરી વાઇન્ડિંગના તાર પાતળા હોય છે. તેથી સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં સેકન્ડરી વાઇન્ડિંગમાં અવરોધ વધારે હોય છે. આ સોલ્યુશનમાં પણ લખેલું છે. આ સમજાવી દીધું અને આ ઘણી બધી વખત સમજાવેલું છે.